ખવડાવી દેવું તમ તારે. હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છીએ અને આજે પણ આપણે આવી ગયા છીએ સુરવા ગામની નિરાધાર ગાયોની ગૌશાળાએ. અને આની પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો તે પણ ગાયોનો જ હતો મિત્રો, અને રિંગનો હતો, રિંગ પાણી સારું થયું હતું મિત્રો. અને આજે આપણે જયંતિભાઈ વેકરિયા પ્લોટમાં રહીએ છીએ તે, અને તેની શેરીની બહેનો ને અહીંયા ગૌશાળાએ આંટો મારવા આવો હતો તો કે ભાઈ આપણે ગાયો માટે કંઈક લેતા જાય, ખાલી હાથે નથી જવું. અને તે માટે તે લાડવા બનાવી લાવી થયું મિત્રો. તો તમને બતાવીશ લાડવા ખવડાવશે તે. તો વિડીયોને પૂરો જોજો મિત્રો, સ્કીપ નહીં કરતા. મિત્રો આ છે આપણું ગાયોનું ગૌશાળા અને આ છે હનુમાન બાપાનું મંદિર. આવે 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 આવે, હા આવી ગઈ.
એ ન્યા રોકો ન્યા. એ ભાઈ ઉપર બેઠ્યું ન્યા.
આપણે દઈ દઈ, આપણે દઈ દઈએ ભાઈ, ભલે બેઠ્યું.
અહીંયા ઉભા દે, ઉભા દે અહીંયા. હા, એ દેવા આવ્યું ને એને અહીં દેવા દેવાય ને. હવે અમે જાઓ તો મગન કાકા બળી ગયો તો
મગન કાકા બોલાયો હતો.
જાઓ.
મારા અંદાજ તો કાઢી ગયા ને તમે લાડવો હીરા છે.
મેં કહેતો મેં આ ગણી લેવા એટલે ખબર પડે 3 4 દેવા કે કેટલા દેવા એમ.
હાલો આવવા દ્યો સ્ટેપ બાય સ્ટેપ. એ વારા ફરતી વારા આવવા દ્યો.
નહીં, બધા અહીંયા.
દિલા લોસા કરે. ખબર પડવી જોઈએ કે ગાયું ડાયું છે. એ ખાઈ લીધી એને હાકો, હવે હલશે જ નહીં.
એક લાડવો દે ને એક લાકડી.
હાલો.
Guys mister
પછી અહીંયા ડોલ ભરી.
અરે પાછી ગાયું છે ભાઈ.
તું એ રાખી દે ને ગમાણમાં એક એક બબે, એટલે બધી ગમાણમાં વહી જાય.
એ તો અમે ખવડાવી દેવું તમ તારે.
ગમાણમાં એક એક લાગત નાખ દે, એક એક બબે, એક એક બબે.
દિલા એને લાડવો ખવરાય.
એ અરે હલો, દેવાઈ ગયા હવે એને. કોણ દે ભાઈ, એને દ્યો,
અમુક નો બીવે છે.
એને રાખવા દો ચાર પાંચ એના. આ આની વાહે જ જાય ને ઓલું રેતું રહેશે. એ નથી રહેતો હાથમાં. એને ચાર પાંચ ટીવી એને રાખી મૂક્યો. બાબા હાલની તું.
એ દિલા, એક લાડવો પરિયા હાટું રાખજો, એક લાડવો પરિયા હાટું રાખજો.
પરેશ માટે, પરેશ વાડોદરિયા માટે ખાસ,
બે લાડવા પરેશ વાળો દિલા હાટું રાખજો.
પરેશ વાડોદરિયા પ્રમુખ માટે ખાસ આપવાના છે.
હવે એટલા લાડવા રાખવાના છે.
હલો,
હાલો માતાજી, હાલો.
હલો,
હજી તો આમાં ઘણા છે.
અરે એ
હવે બધી બાઈઓ અંદર થોડા થોડા લાડવા લઈને વહી જાઓ, અંદર દઈ દયો. એ નહીં મારે અંદર ગાયું. અંદર વહી જાઓ,
હલો,
અંદર વહી જાઓ, અંદર મારશે નહીં એમ. એ બધાય થોડા થોડા લઈને વહી જાઓ, નોખા પડી જાય એટલે ન આવે ગાયું, મારે નહીં.
જયંતિ, ઓલી ડોલ લઈ લે તો એક ડોલ પડી.
વારાટી બોલાવે બોલે વગર કાકા ડોલ વગર એ ઢગલો કરી દ્યો. મગન મગન કાકા ડોલ મૂકીને મારી પાસે નથી.
કેટલા ભણશો? ઠીક. તું એલા કેટલા ભણશો? ત્રીજું ભણશો. એકડા આવડે ને? વાહ. મિત્રો, નોરતામાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. જો તમે જોઈ શકો છો, આ છે મંદિર સુરવા ગામનું હનુમાન બાપાનું, અને અમે ગૌશાળામાંથી વિડીયો બનાવીએ છીએ મિત્રો. આમ તો મિત્રો, જીલો ગાંડો થઈ ગયો છે વરસાદ દેખી. આ છે મિત્રો ગાયો આપણી શાંતિથી ઊભી છે અને વરસાદ પડી રહ્યો છે જોરદાર. પવન ઉડાડે.
ઓલા એ
હવે રેવા દે પડી છે. હવે જે થયું તે થઈ ગયું.
એ કેમ લેવી?
હવે દિલ્હી ને ચાલુ કરાવતું નહીં હો, વાયર જ કાઢ નાખજે અને ઓલા પ્રફુલ્લ અહીંયા જવા દેજે.
એને વાયરિંગ કાઢી 2-3 દી અહીંયા હુકવી દે છે.
નહીં નહીં, પ્રફુલ્લ અહીંયા જવા દેજે ને, કરી નાખ.
તો આ રીતે મિત્રો જયંતિભાઈ વેકરિયાની શેરીની બહેનો આવી હતી અને લાડવા ખવડાવ્યો મિત્રો. તો તમે પણ આવી શકો છો મિત્રો. અને ફૂલની તો ફૂલની પાંખડી આપણે નિરાધાર ગાયોની ગૌશાળામાં તમે દઈ શકો છો મિત્રો. તો વિડીયોને જેમ બને એમ શેર કરજો અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય ગૌ માતા.